ક્ષિપ્રા નદી ભારતની એક પવિત્ર નદી છે, જે madhya pradesh રાજ્યમાં વહે છે. આ નદીનું ઉદ્ગમ સ્થળ ધાર જિલ્લાના ઉત્તરીય ભાગમાં આવેલું છે. ક્ષિપ્રા નદીનું ઉદ્ગમ ભગવાન વિષ્ણુના પરસેવાથી થયું હોવાનું માનવામાં આવે છે. પ્રાચીન કથાઓ અનુસાર દેવો અને દાનવો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું. આ મંથન દરમિયાન જ્યારે ભગવાન વિષ્ણુ અમૃતનો કુંભ લઈને નીકળ્યા, ત્યારે તેમના પરસેવાના ટીપા પૃથ્વી પર પડ્યા અને ત્યાંથી ક્ષિપ્રા નદીનો પ્રવાહ શરૂ થયો. ક્ષિપ્રા નદીને પવિત્ર માનવામાં આવે છે અને તેનું ધાર્મિક મહત્વ પણ વધારે છે. ઉજ્જૈનમાં દર બાર વર્ષે યોજાતો સિંહસ્થ કુંભ મેળો આ નદીના કિનારે યોજાય છે. ક્ષિપ્રા નદીના કિનારે આવેલું ઉજ્જૈન શહેર ભારતના પવિત્ર શહેરોમાંનું એક છે. અહીં મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ આવેલું છે, જે ભગવાન શિવના બાર જ્યોતિર્લિંગોમાંનું એક છે. ક્ષિપ્રા નદી માત્ર એક નદી નથી, પરંતુ તે ભારતીય સંસ્કૃતિ અને ધર્મનો એક મહત્વપૂર્ણ ભાગ છે.